અઢાર જૂને નિર્જલા એકાદશી પર આ પાંચ કામ ન કરો, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. નમસ્કાર મિત્રો, આપ સૌને હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, તમે મૃત્યુ પામી શકો છો, પરંતુ છ જૂન નિર્જલા એકાદશીના આ પવિત્ર અને શુભ દિવસે ભૂલથી પણ આ પાંચ કાર્યો ન કરો તો માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા પર ગુસ્સે થઈ શકે છે. ઘરમાં ગરીબી આવશે અને જીવનમાં સમસ્યાઓ વધશે. તો સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો અંત સુધી જુઓ. પછીથી એવું ન કહો કે અમને કહેવામાં આવ્યું ન હતું. હા ભક્તો, પૂજ્ય ગુરુજીએ તાજેતરમાં જ તેમના શિવને કહ્યું હતું. મહાપુરાણની કથામાં જણાવાયું છે કે અઢાર જૂને નિર્જળા એકાદશી છે, પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ. આ વર્ષની નિર્જળા એકાદશી પર આ પાંચ બાબતોથી દૂર રહેવું જોઈએ. તે ખૂબ જ શુભ સંયોગો લઈને આવ્યો છે. ખાસ કરીને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા અદ્ભુત અને ફળદાયી યોગો બની રહ્યા છે, જે તમારા જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો લાવશે. તમે તે લાવી શકો છો. પ્રિય ભક્તો, આ દિવસે કોઈ કાર્ય કરવાની તમને સખત મનાઈ છે. જો કોઈ વ્યક્તિ જાણ્યા વિના આ ભૂલો કરે છે તો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તેનાથી નારાજ થઈ શકે છે. તેની અસર આખા જીવન માટે ખરાબ હોઈ શકે છે. તેથી આપ બધાને વિડિયો જોવા વિનંતી છે, તેને સંપૂર્ણ જુઓ. તેને અડધેથી છોડી દેવાની ભૂલ ન કરો. ઘણા લોકો એવા છે જે વિડિયોને વચ્ચેથી જુએ છે અને પછી કહે છે કે અમને લાભ કેમ ન મળ્યો. ભક્તોએ ધ્યાન આપવું જોઈએ. જે કંઈ અધૂરું સમજાય છે તેનું પરિણામ પણ અધૂરું જ હોય છે. પૂજ્ય ગુરુજી કહે છે કે નિર્જળા એકાદશી બધી એકાદશીઓમાં સૌથી મહત્વપૂર્ણ છે. આ દિવસને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ પાણી વગરનું ઉપવાસ રાખે છે. સ્કંદ પુરાણ અનુસાર આ તિથિ દેવી લક્ષ્મીને સમર્પિત છે. પ્રિય ભક્તો, જો આ દિવસ સંપૂર્ણ ભક્તિથી ઉજવવામાં આવે તો પાણી પીધા વિના ઉપવાસ કરવો વધુ સારું છે. જો આ દિવસે કોઈ ખોટું કામ કરવામાં આવે તો દેવી લક્ષ્મીના આશીર્વાદ ઘરમાં રહેતા નથી. ખાસ કરીને પરિણીત મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીંતર ઘરમાં ગરીબી આવી શકે છે. ભક્તો, તમને સાચી માહિતી આપવી એ અમારું કામ છે. હવે તે તમારી પસંદગી છે કે તમે તેના પર વિશ્વાસ કરો કે નહીં, પણ આટલું તો ચોક્કસ છે, હું કહીશ કે જો તમે આ સમજો છો તો તમારું જીવન સુધરી શકે છે. જે મહિલાઓ આ દિવસે ઉપવાસ રાખે છે અને પૂજા કરે છે તેમના માટે આ ખૂબ જ ફાયદાકારક છે. આ દિવસ વધુ મહત્વપૂર્ણ છે. વર્ષો પછી આ નિર્જળા એકાદશી પર એકવીસ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે.
પ્રિય ભક્તો, આમાં ધન પ્રાપ્તિનો યોગ પણ શામેલ છે. સાથે સાથે આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે જીવનમાં સંપત્તિની પ્રાપ્તિ સુનિશ્ચિત કરવા માટે કયા પગલાં લેવા જોઈએ અને કઈ પાંચ ભૂલો ટાળવી જોઈએ, આનાથી બચવું જોઈએ જેથી વ્યક્તિ સાત જીવન સુધી ગરીબીથી મુક્ત રહી શકે. આ ઉપરાંત અઢાર જૂને કોઈ ખાસ વસ્તુ ખાવાથી ઘરમાં પૈસાનો વરસાદ થશે, જો શક્ય હોય તો. ભક્તો, આજનો વિડિયો ખૂબ જ માહિતીપ્રદ વિડિયો બનવાનો છે, તેથી તમારા લાભ માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ. જો તમે આ વિડિયોને ભાગોમાં જોશો અથવા તેને ટુકડાઓમાં કાપી નાખશો તો તમે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં. પ્રિય ભક્તો, આખો વિડિયો ધ્યાનથી જુઓ. આજના વિડિયોમાં તમને ખબર પડશે કે નિર્જળા એકાદશીના દિવસે કરવામાં આવતી પાંચ ભૂલો કઈ છે. આ એવી વસ્તુઓ છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ અને આ દિવસે તમારે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ જેથી ઘરમાં કોઈ ડાઘ ન રહે. ભક્તો, અમે તમને આ દિવસે લેવાના ચારથી પાંચ ખાસ ઉપાયો પણ જણાવીશું જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આ ઉપરાંત અમે તમને એ પણ જણાવીશું કે આ મહિને તમારે કઈ પાંચ બાબતો ટાળવી જોઈએ. પ્રિય ભક્તો, આ બધી માહિતી આ વિડિયોમાં આપવામાં આવી છે. આ વિડિયો જુઓ, જોયા પછી તમારે બીજો કોઈ વિડિયો જોવાની જરૂર રહેશે નહીં. તો ચાલો હવે વિડિયોમાં આગળ વધીએ. પ્રિય ભક્તો, વિડિયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે કૃપા કરીને વિડિયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે, તે અમૂલ્ય છે અને કૃપા કરીને વિડિયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકો પણ લાભ મેળવી શકે. અને હા ભક્તો, વિડિયોને એક સુંદર like આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ જ્ઞાની દુનિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને સમાન માહિતી મળે. કૃપા કરીને તેને શક્ય તેટલી વહેલી તકે પ્રાપ્ત કરો અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જણાવો જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત એ છે કે આપણું કામ તો એવું જ છે, સલાહ આપવાની વાત છે તો અમે ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો તે તમારી પસંદગી છે.
પણ ભક્તો, અમે એક વાત ચોક્કસ કહીશું કે જો તમે આ વાત માનતા હોવ તો તમે સફળ થશો. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારા પર નિર્ભર છે, તમે પોતે ખૂબ બુદ્ધિશાળી છો. તેથી પ્રિય ભક્તો, ચાલો આપણે વધુ બોલ્યા વિના આ વિડિયો શરૂ કરીએ. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં નિર્જલા
જો આપણે એકાદશીની તિથિ વિશે વાત કરીએ તો આ વ્રત છ જૂન શુક્રવારના રોજ રાખવામાં આવશે. આ વ્રત જ્યેષ્ઠ મહિનામાં રાખવામાં આવે છે. તે મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ પર ઉજવવામાં આવે છે. તે પાપોથી મુક્તિ, મોક્ષની પ્રાપ્તિ અને સુખ અને સમૃદ્ધિ માટે અત્યંત શુભ માનવામાં આવે છે. નિર્જલા એકાદશી તેને ભીમસેની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. બધી એકાદશીઓમાં આ વ્રત સૌથી મુશ્કેલ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે પાણી પણ પીતા નથી. ભક્તો, આ વખતે એકાદશી તિથિ અઢાર જૂન બે હજાર પચીસના રોજ બપોરે બે વાગીને પંદર મિનિટ વાગ્યે શરૂ થશે અને ઓગણીસ વીસ જૂન ઓગણીસો પચીસના રોજ સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉપવાસ તોડવાનો સમય અઢાર જૂન છે. તે બપોરે એક વાગીને છપ્પન મિનિટથી ચાર વાગીને છવ્વીસ મિનિટ વાગ્યા સુધી રહેશે. પૂજા પદ્ધતિ વિશે વાત કરીએ તો આ દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ પીળા કપડાં પહેરો. ભગવાન વિષ્ણુ ધ્યાન કર્યા પછી ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો અને પૂજામાં ભગવાનને પંચામૃત, ફૂલો, ફળો, ચંદન, દૂર્વા, અક્ષત વગેરે અર્પણ કરો. ભક્તો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. રાત્રે જાગતા રહો અને ભજન અને કીર્તન ગાઓ. બીજા દિવસે દ્વાદશી તિથિ પર બ્રાહ્મણોને ભોજન, વસ્ત્ર વગેરે અર્પણ કરો. પાણીથી ભરેલો ઘડો, છત્રી વગેરે દાન કરો અને પછી ઉપવાસ તોડો. આ ઉપવાસમાં પાણી પીવામાં આવતું નથી, પરંતુ શુદ્ધિકરણ માટે પાણીનું એક ટીપું લેવામાં આવે છે, તેનું સેવન કરી શકાય છે. પ્રિય ભક્તો, આનાથી વધુ પાણી પીવું એ ઉપવાસ તોડવા સમાન માનવામાં આવે છે. અભિજીત મુહૂર્ત એ દિવસનો સૌથી શુભ સમય છે, જે લગભગ અગિયાર વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યે શરૂ થાય છે. તે બાર વાગીને ત્રીસ મિનિટ સુધી ચાલે છે. આ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ ફળદાયી છે. શાસ્ત્રો અનુસાર નિર્જલા એકાદશીને બધી એકાદશીઓ માટે સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. તે બધી તિથિઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે.
કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ મળે છે અને નિર્જલા એકાદશીના આ દિવસે વ્યક્તિને સુવિધાઓ મળે છે અને તે જ રીતે તમામ પ્રકારના રોગો, દુઃખ, મુશ્કેલીઓ અને ગરીબીથી પણ કાયમ માટે મુક્તિ મળી શકે છે. આ પવિત્ર દિવસે કેટલાક ખાસ ઉપાયો કરીને વ્યક્તિ તેના ઘણા જન્મોના પાપોથી મુક્ત થઈ શકે છે. પ્રિય ભક્તો, જો તમે આ મહિનામાં સાચા હૃદયથી ભગવાનને પ્રાર્થના કરો છો, જો તમે આ દિવસે પૂજા કરો છો તો તમારું ભાગ્ય રાતોરાત બદલાઈ શકે છે. પરંતુ આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી જેટલા પ્રસન્ન થાય છે, તેટલી જ કેટલીક બાબતો પણ ખૂબ જ અલગ હોય છે. જો તમે કોઈ કામ કરો છો તો તેઓ ગુસ્સે પણ થઈ શકે છે. ધાર્મિક ગ્રંથોમાં આવા કેટલાક કાર્યોનો ઉલ્લેખ છે. ભક્તોએ એકાદશીના દિવસે કેટલીક એવી બાબતોનું પાલન કરવું જોઈએ જે નિષિદ્ધ માનવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે આપણા જીવનમાં આવતી સમસ્યાઓ આ જન્મમાં કે પાછલા જન્મમાં અજાણતા જ આપણા કારણે થાય છે. આપણા કાર્યોના પાપોનું પરિણામ આવે છે. તેથી જ ભગવાને આપણને એકાદશી જેવા દિવસો આપ્યા છે, જેથી આપણે આપણા પાપોથી મુક્તિ મેળવી શકીએ. આ દિવસે આપણે આપણા પરિવારને પ્રાર્થના કરવી જોઈએ અને બાળકોના કલ્યાણ માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા સાચા હૃદયથી કરવી જોઈએ. પ્રિય ભક્તો, પરંતુ તેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં પણ છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ નિર્જળા એકાદશીના દિવસે પાંચ નિષિદ્ધ કાર્યોમાંથી કોઈ પણ એક કરે છે, તો તેના બધા પુણ્યનો નાશ થઈ શકે છે અને તેમની સંપત્તિ અને સંપત્તિ પણ જોખમમાં મુકાઈ શકે છે, કારણ કે આ દિવસ સંપૂર્ણપણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે અને આજના સમયમાં તેમના આશીર્વાદ વિના જીવન ખૂબ મુશ્કેલ બની શકે છે. તો ચાલો હવે જાણીએ કે આ દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. પ્રિય ભક્તો, તમારો સમય બગાડ્યા વિના ચાલો વિડિયો સાથે આગળ વધીએ. સૌપ્રથમ સમજો કે જો આ દિવસે ભગવાન તમારા પર પ્રસન્ન થશે તો તમારા જીવનમાં પરિવર્તન આવશે, જીવનમાં ચમત્કારિક ફેરફારો થઈ શકે છે અને મૃત્યુ પછી વ્યક્તિ વૈકુંઠ ધામ પ્રાપ્ત કરી શકે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ શુભ દિવસે કેટલાક કાર્યો કરી શકાય છે જે ભક્તોએ ન કરવું જોઈએ, નહીંતર વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો ક્રોધ પણ સહન કરવો પડી શકે છે. તો ચાલો જાણીએ કે નિર્જળા એકાદશીના આ શુભ દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ. પ્રિય ભક્તો, પરંતુ તે પહેલા અત્યાર સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ન લખ્યું હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જય માતા લક્ષ્મી લખો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ સારું લાગે છે અને જો તમને અમારા વિડિયો ગમે અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો તો અમારું મનોબળ વધે છે. આ એટલા માટે છે કે અમને સારી માહિતી મળે. અમે તમારા બધા માટે લાવ્યા છીએ. ચાલો ભક્તો, હવે અમને જણાવો. પહેલી વાત કે તે નિષેધ છે. તે માતા તુલસી સાથે સંકળાયેલ છે. નિર્જળા એકાદશીના દિવસે સ્ત્રીઓએ ભૂલથી પણ ખુલ્લા વાળ સાથે તુલસીની પૂજા ન કરવી જોઈએ, કારણ કે આમ કરવાથી સમસ્યાઓ થશે, તેમને પુણ્ય મળતું નથી, બલકે તેઓ પાપ ભોગવી શકે છે. માતા તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને તેમની પૂજા તુલસી વિના અધૂરી માનવામાં આવે છે. ભક્તો, જો તમે તુલસીને જળ ચઢાવતા હોવ તો ધ્યાનમાં રાખો કે સૂર્યોદય પહેલા કે સૂર્યાસ્ત પછી તે ન કરો. ઉપરાંત સાંજે તુલસીને જળ ચઢાવશો નહીં. ભક્તો, આગળ દીવો પ્રગટાવો. ચાલો જાણીએ નિર્જળા એકાદશીના દિવસે આપણે બીજી ભૂલથી બચવું જોઈએ. આપણા ધાર્મિક ગ્રંથોમાં આ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે નિર્જળા એકાદશીનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ માંસ કે દારૂનું સેવન કરે છે તો તેના પરિવારને સાત પેઢીઓ સુધી બાળકોનું સુખ મળતું નથી અને આવી વ્યક્તિ અચાનક કોઈ મોટી દુર્ઘટનાનો સામનો કરે છે, વ્યક્તિ પણ તેનો શિકાર બની શકે છે. પણ આપણને આપણી મહેનતનું ફળ કેમ નથી મળતું? આપણા ઘરે લક્ષ્મી કેમ નથી આવતી? પ્રિય ભક્તો, આ જ કારણ છે કેટલીક આદતો અને ભૂલો એવી હોય છે જે લક્ષ્મીને આપણા જીવનમાંથી દૂર લઈ જાય છે. જેમ કે જે ઘરમાં લોકો ખોરાક માટે ભીખ માંગે છે ત્યાં લક્ષ્મી રહેતી નથી, તે ટકતું નથી. બીજું, જો ઘરમાં તૂટેલી કે ક્ષતિગ્રસ્ત મૂર્તિની પૂજા થતી હોય તો તે પણ ખોટું માનવામાં આવે છે. જ્યાં તૂટેલી મૂર્તિઓ હોય છે ત્યાં દેવી દેવતાઓની પૂજા થતી નથી, આત્માનું કોઈ અસ્તિત્વ નથી. ભક્તો હવે જાણે છે કે એકાદશી પર કયા કાર્યો ન કરવા જોઈએ. પણ તે પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને like કરો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ પણ લખો. પ્રિય ભક્તો, અમે તમને તમારી રાશિ પ્રમાણે તમારા નસીબ અને સમસ્યાઓના સરળ ઉકેલો પણ જણાવીએ છીએ. તો ચાલો જાણીએ કે નિર્જળા એકાદશીના દિવસે કયા કામ કરવા જોઈએ. સૌપ્રથમ દાન આવે છે. જેઠ મહિનાની નિર્જળા એકાદશીના દિવસે દાન ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ કેટલીક વસ્તુઓ પ્રતિબંધિત છે. કોઈપણ તેલનું દાન કરવું પ્રતિબંધિત છે. ઉદાહરણ તરીકે, આ દિવસે સરસવનું તેલ દાન કરવાથી લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. આ સાથે આ દિવસે દિવસ દરમિયાન સૂવું પણ પ્રતિબંધિત છે.
ઉપરાંત, આ દિવસે લોખંડ કે લોખંડની બનેલી વસ્તુઓ કોઈને પણ આપવી જોઈએ નહીં. આ દિવસે માંસ અને દારૂ જેવી તામસિક વસ્તુઓનું સેવન કે દાન કરવું જોઈએ નહીં. આ દિવસે ભૂલથી પણ આ ન કરો. આનાથી માત્ર લક્ષ્મી જ નહીં પણ કુંડળીમાં શુક્ર ગ્રહ પણ નબળો પડે છે. આ દિવસે પતિ-પત્ની વચ્ચે કોઈપણ પ્રકારના ઝઘડાથી બચવું જોઈએ. પ્રિય ભક્તો, આવું ન થવું જોઈએ, કારણ કે તેનાથી વૈવાહિક જીવનમાં સમસ્યાઓ વધી શકે છે. આ દિવસે એકબીજા સાથે પ્રેમ અને સહયોગ જાળવી રાખો. કાળો રંગ પહેરો. આ દિવસે વસ્તુઓનું દાન પણ વર્જિત માનવામાં આવે છે. આ ઉપરાંત, આ મહિનામાં કોઈ પણ સ્ત્રીનું અપમાન ન કરો. તેના બદલે હંમેશા સ્ત્રીઓનું ધ્યાન રાખો, તેમનો આદર કરો, કારણ કે માં લક્ષ્મીને સ્ત્રીનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યાં સ્ત્રીઓનું સન્માન નથી થતું, ત્યાં લક્ષ્મીનો વાસ નથી થતો. ભક્તો, શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જ્યાં સ્ત્રીઓની પૂજા થાય છે, ત્યાં દેવતાઓનો વાસ હોય છે. આ ઉપરાંત, માંસાહારી ખોરાક અને નશાથી સંપૂર્ણપણે દૂર રહો. આ દિવસ સંપૂર્ણપણે સાત્વિક છે. આ દિવસે ખોરાકથી દૂર રહો, ફક્ત શુદ્ધ ખોરાક જ ખાઓ. એવું કહેવાય છે કે નિર્જળા એકાદશી ફક્ત ઉપવાસ અને દાનનો દિવસ નથી, પરંતુ આત્મશુદ્ધિ, સંયમ અને ધ્યાનનો દિવસ પણ છે. આ પૂજાનો પણ સમય છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ દિવસે ભક્તિ અને શિસ્તથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, તેને જીવનના બધા સુખ મળે છે. આપણે મળીએ છીએ અને અંતે મુક્તિ પ્રાપ્ત કરીએ છીએ. પ્રિય ભક્તો, નિર્જલા એકાદશીના દિવસે મન, વાણી અને કર્મની શુદ્ધતા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે ખાસ ધ્યાન રાખો કે તમારા મનમાં કોઈ નકારાત્મક વિચારો ન આવે. ખાસ કરીને બાળકો માટે. આપણા ધર્મમાં બાળકોને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. ગોળ ખવડાવવાથી બધી સમસ્યાઓ દૂર થાય છે અને સમૃદ્ધિ આવે છે. ભક્તો, જ્યારે આપણે ગાય માતાનો આદર કરીએ છીએ, ત્યારે બધા દેવી દેવતાઓ ગાય માતામાં રહે છે. જ્યારે આપણે તેમને પ્રાર્થના કરીએ છીએ અને તેમના આશીર્વાદ માંગીએ છીએ, ત્યારે તેઓ આપણા જીવનને ખુશીઓથી ભરી દે છે. આ દિવસ તમારા જીવનમાં સકારાત્મકતા અને સમૃદ્ધિ લાવે છે, જેના કારણે શાંતિ રહે છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો? જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો અમને કોમેન્ટમાં જણાવો. તમે માતાના સાચા ભક્ત છો. જો તમે દેવી લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગતા હો અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગતા હો, તો વિડિયોને જલ્દી like કરો અને તમારા પોતાના યુટ્યુબ પર શેર કરો. ચેનલ Gyaani duniya પર સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો તમારી શ્રદ્ધા અને માન્યતા પર આધારિત છે. આ વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી.